પેપરાવાળું ગોમ આડમરો મેં કે છે. મારું બદ્રીનાથ ભગવાનનું, મારી શક્તિ માનું, મારી વિહત માનું, મારી લેબોજ માનું, મારી ખોડિયાલ માનું એવું રૂડું ગોમ આડમરો મેં કે છે. આવું જેતપુર રૂડું ગોમ આડમરો મેં કે છે. મારી મહાકાલી માનું, મારી જોગણી માનું, એ મારા રોમા પીરનું એવું રૂડું ગોમ આડમરો મેં કે છે. મારા હરજી ભાનું, મારા હોંજી ભાનું, મારા અમથા ભાનું એવું રૂડું ગોમ આડમરો મેં કે છે. આ તો પેપરાવાળું ગોમ આડમરો મેં કે છે. મારું જેતપુર રૂડું ગોમ ડમરો મેં કે છે.